Part 1માં આપણે જોયું હતું મંદિર બહારથી કેવું દેખાય છે. હવે આપણે પાર્ટ 2માં મંદિર અંદરથી કેવું દેખાય છે તે જોઈશું. તો તમે જે સામે જોઈ શકો છો એ તે શ્રી સ્વામિનારાયણ મંદિર કુંડલધામનું. તો બહારથી મંદિર કંઈક આવું દેખાય છે. ઉપર સ્વામિનારાયણજીનું મંદિર છે. તો મંદિરમાં વિડીયો શૂટ કરવાની મનાઈ છે, અલાઉડ નથી, માટે મેં મંદિરમાં મૂર્તિનો વિડીયો નથી લીધો. આપણે પાર્ટ 1માં મેં ઇન્ટ્રોમાં જ કીધું હતું કે મંદિર બહુ મોટું છે. તો હવે આ મંદિરમાં જે જોવાની આપણે જે વસ્તુ છે એ વસ્તુઓને જોઈશું અને આનંદ માણીશું. તો તમારે આ મંદિરમાં આવવું હોય તો આ મંદિરનો ટાઈમ છે, દરબારગઢનો ટાઈમ છે, તમે જોઈને આવી શકો છો. તો ભગવાન શ્રી સ્વામિનારાયણજીએ આ જે જગ્યા છે ત્યાં એ પોતાની ક્રીડા કરી હતી. તો એ ક્રીડા સ્થળ છે આ. અને તમારે આની જાણકારી જોઈતી હોય તમે વાંચી શકો છો, બોર્ડ છે જ. આપણે ત્યાં અંદર ક્રીડા સ્થળમાં એક મૂર્તિ છે હિંચકા જોડે, તમે જોઈ શકો છો. જ્યારે શ્રી નીલકંઠ વર્ણીજી અયોધ્યાની વનમાં જતા હતા ત્યારે અસુર તેમને સરજુ નદીમાં ધક્કો મારે છે, તેનું આ વિવરણ છે. તે દ્રશ્ય છે એકદમ આબેહૂબ રિયલ જ લાગી રહ્યું છે. શ્રી નીલકંઠ વર્ણીજી ત્યારે જંગલમાં હતા અને જંગલી પ્રાણીઓની વચ્ચે નિર્ભયતાથી બેઠા હતા. આ તેનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો કે આ શ્રી નીલકંઠ વર્ણીજી એક વૃક્ષની નીચે ધ્યાનમાં બેસતા હતા, એ પણ જંગલોમાં, જંગલી પ્રાણીઓની વચ્ચે. અહીંનો તમે નજારો જોઈ શકો છો, એક કેવી ફિલિંગ આવી રહી છે કે હા, કંઈક અલગ છે અહીંયા, કંઈક અલગ શાંતિ, એક અસીમ શાંતિની ફિલિંગ અહીંયા આવી રહી છે. આઈ એમ શ્યોર કે તમને પણ આવી રહી હશે. તો સામે પથ્થરોની બનેલી એક ગુફા જેવું છે, ત્યાંથી પાણી આવી રહ્યું છે અને શ્રી નીલકંઠ વર્ણીજી એક રાધાની સાથે સંવાદ કરી રહ્યા છે તેવું આ દ્રશ્ય. તો અહીંયા શ્રી વર્ણી રાજી વન્ય ફળોનો આહાર કરી રહ્યા છે વનમાં. તો અહીંયા તમે સિંહની મૂર્તિઓ જોઈ શકો છો, એકદમ આવ્યું રિયલ સિંહ હોય તેવી જ મૂર્તિઓ છે અને આ એક જ નહીં પણ એની બધી જ મૂર્તિઓ એવી છે. તો અહીંયા એક પગે તપ કરી રહ્યા છે શ્રી નીલકંઠ વર્ણીજી. તમે જોઈ શકો છો આજુબાજુ સસરા પણ છે, એક રિયલ ફિલિંગ કરાવી રહ્યા છે. તો અહીંયા ગોપાલ યોગીજી અને શ્રી નીલકંઠ વર્ણીજીનો મિલાપ થઈ રહ્યો છે, મિલન થઈ રહ્યું છે. તો આ જે મૂર્તિઓ છે તે શ્રી નીલકંઠ વર્ણીજી એમના ગુરુ એવા ગોપાલ યોગીજી પાસેથી અષ્ટાંગ યોગ શીખી રહ્યા છે. તો અહીંયા શ્રી નીલકંઠ વર્ણીજી પૂજા માટે સ્થાન કરી રહ્યા છે વનમાં એક ઝરણા નીચે. તો અહીંયા શ્રી નીલકંઠ વર્ણીજી પોતાની સત્સંગનો લાભ આપી રહ્યા છે શિરપુરના સિદ્ધવલ્લભ રાધાને.
કામાક્ષીમાં પીબીકને હરાવવા માટે શ્રી નીલકંઠ વર્ણીજી જે યુદ્ધ કરી રહ્યા છે તે તમે જોઈ શકો છો, એનું આ દ્રશ્ય. જગન્નાથપુરીમાં શ્રી જગન્નાથજીના દર્શન કરવા પણ શ્રી નીલકંઠ વર્ણીજી આવ્યા હતા, તેનું આ દ્રશ્ય એકદમ આબેહૂબ લાગી રહ્યું છે. ભાવનગર જે પહેલાં નાના ગોપાલનાથ કહેવાતું હતું એ મંદિરની બહાર ચિંતન કરી રહ્યા છે શ્રી વર્ણીનાથજી. તો વનમાં જ્યારે કોઈક સાધુ બીમાર પડ્યા હતા તો એ તમે શ્રી નીલકંઠ વર્ણીજી તેમને સારવાર કરી રહ્યા હતા, તેનું આ ચિત્ર છે. તામિલનાડુમાં સ્થિત રામેશ્વરમાં જ્યારે શ્રી વર્ણીનાથજી દર્શન કરવા આવે છે ત્યારે કંઈક આવું દ્રશ્ય હોય છે.
આરા પ્રભુ રામે જ બંધાવ્યું હતું ને શિવલિંગ રામેશ્વરમાં.
કુરાર ગામમાં શ્રી નીલકંઠ વર્ણીજી કૂવો ભરાવીને તેમાં જળપાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ કૂવો અને એમાંથી જળપાન કરી રહ્યા છે, જળ પી રહ્યા છે શ્રી નીલકંઠ વર્ણીજી. ખૂબ સુંદર દ્રશ્ય છે અને એમાં પણ ખૂબ સુંદર કૂવો છે. ગિરનારની તળેટીમાં ત્યારે વર્ણીરાજજી દર્શન કરી રહ્યા હતા, સિંહની બાજુમાં બેસી રહ્યા હતા. તમે જોઈ શકો છો ત્યાં અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રાધાનું સુંદર એવું મંદિર છે, નાનું એવું. તો ત્યારે સુખાનંદ સ્વામીજી અને શ્રી નીલકંઠ વર્ણીજીનો મિલાપ થાય છે ત્યારનું આ દ્રશ્ય છે. અહીંયા શ્રી રામાનંદ સ્વામીજી અને શ્રી નીલકંઠ વર્ણીજીનો પ્રથમ મિલાપ થાય છે. તો આજના માટે બસ આટલું જ. હવે હું મળું તમને એક નવા વિડીયોમાં એક નવા મંદિર સાથે. ત્યાં સુધી વિડીયો સારો લાગે તો લાઈક કરી દીધો, સબસ્ક્રાઈબ કરી દીધો અને શેર કરી દીધો.